ગાંધીનગરમાં તારીખ બારથી ચૌદ નવેમ્બર દરમિયાન મહાત્મા મંદિર ખાતે CII કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ એક્સ્પો બે હજાર પચીસનું આયોજન કરાયું. બારથી ચૌદ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન ગુજરાતના Gandhinagar સ્થિત મહાત્મા મંદિર ખાતે આયોજિત C I I chemicals and petrochemicals expo બે હજાર પચીસ ગ્લોબલ કેમિકલ્સ વેલ્યુ ચેઇન્સમાં ભારતનું નેતૃત્વ અને તકોને દર્શાવે છે. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી દ્વારા ભારત સરકારના કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ વિભાગના સમર્થનથી CII કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ એક્સ્પો બે હજાર પચીસનું આયોજન બારથી ચૌદ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન મહાત્મા મંદિર, Gandhinagar, ગુજરાત ખાતે કરાયું છે. ઉદ્ઘાટન સમારોહમાં અનેક મુખ્ય મહાનુભાવોની હાજરી જોવા મળી. ઇનોગ્રેશન સેશન પછી ફોકસ્ડ કોન્ફરન્સ સેશન્સ યોજાયા, જેમાં વૈશ્વિક વેપાર પડકારોનો સામનો કરવો, AI સાથે ભવિષ્ય માટે તૈયાર થવું અને કેમિકલ્સ તથા પેટ્રોકેમિકલ્સ સેક્ટરમાં ઉભરતા નિયમો જેવા મુખ્ય વિષયો પર ચર્ચા થઈ.
ગુજરાત આમ જોવા જઈએ તો ઇન્ડિયાનું આમ કહેવાય કે પેટ્રોકેમિકલ અને કેમિકલ્સનો હબ કહેવાય છે. એટલે આખા ઇન્ડિયાની પેદાશ જોઈએ તો મોર દેન ફિફ્ટી પર્સન્ટ આપણે ગુજરાતથી આવે છે. અને આ ટાઈપના સેમિનાર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણે જો આત્મનિર્ભર થવું હશે, કારણ કે ઘણા બધા આજની તારીખમાં પણ એપીઆઈ, ઇન્ટરમીડિયેટ, બેઝિક કેમિકલ્સ બધા ચાઇનાથી આવે છે. હવે આપણે ધીરે ધીરે આત્મનિર્ભર થવા માટે એકબીજાનો સહયોગ કરવો પડશે. આપણે આપણી એફિશિયન્સીની સ્કિલ્સ વધારવા પડશે. ગુજરાતમાં જેમ સાયકા, દહેજ જે પીસીપીઆર રિજન છે એ ઓલરેડી સારું એવું ચાલી રહ્યું છે, પણ હજુ પણ આપણે કેપેસિટી બિલ્ડ કરવાની જરૂર છે. નવી ટેકનોલોજી, ગ્રીન ટેકનોલોજી લાવવાની જરૂર છે. તે બધાનો ઉદ્દેશ્ય એ જ છે આ સેમિનારનો, કોન્ફરન્સનો અને એક્ઝિબિશનનો, કે જે નવી ટેકનોલોજી આવી છે અને જે વર્લ્ડમાં આપણે એડોપ્ટ કરવાની છે, એના ઉપર આપણે ચર્ચા થશે ત્રણ દિવસ માટે અને ઘણા બધા નવા પ્રોડક્ટ
के द्वारा पहली chemical and petrochemical expo expo का आयोजन हो रहा है। और जैसा कि आप सब लोग जानते हैं, गुजरात हमेशा से पेट्रोकेमिकल एंड केमिकल के फील्ड में अग्रणी रहा है और इस एग्जीबिशन के माध्यम से हम केमिकल और पेट्रोकेमिकल सेक्टर में जो नई नई डेवलपमेंट हो रहे हैं, नई जो इम्प्रूवमेंट हो रहे हैं, उसको लोगों तक पहुंचाने की कोशिश कर रहे हैं, ताकि हमारा जो केमिकल और पेट्रोकेमिकल सेक्टर है उसका विस्तार हो। और जैसा कि आप सब लोग जानते हैं कि भारत फोर्टी ट्वेंटी फोर्टी सेवन तक एक विकसित राष्ट्र बनने की दिशा में कदम बढ़ा रहा है, तो गुजरात की जो ये लीड है और जो ये प्रगति है केमिकल इंडस्ट्रीज़ और पेट्रोकेमिकल इंडस्ट्रीज़ के माध्यम से, ये हमारी इस प्रगति में, हमारे इस उद्देश्य में सहायक बने, ऐसा उद्देश्य है हमारा।